ગુજરાત રાજ્યમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ગયું છે. રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજરોજ વહેલી સવારથી પોરબંદર જિલ્લાના ભરાડા અને ધેડ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા ચાર કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેને કારણે લોકોને ઘણું નુકસાન થવા પામ્યું હતું. તો મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં તેર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ ભાવનગર અને અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત રાજકોટ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, વલસાડ, સુરત, આણંદ, મોરબી, જામનગર અને છોટાઉદેપુરમાં વરસાદ વરસ્યો છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજરોજ કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.